આમાં શું સાહેબ, બે ત્રણ ડૂબીચું ખાવી પડે. હવે આવી મજૂરી કરવી તોય નથી સરકાર સુખ લેવા દેતી. નીકળ્યો. હવે આવી ટાઈટ.
વહેલી સવારે ઠંડા પાણીમાં ડૂબકી લગાવી આ લોકો એક ખાસ ફળને શોધી રહ્યા છે. લીંબડી તાલુકાના નળસરોવર વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી પછાત વર્ગના લોકો કાળી મજૂરી કરી ગુજરાન ચલાવવા મજબૂર છે. આ પંથકમાં પઢાર લોકો નળસરોવરમાં થેગ, જીતેલા, કાંદા જેવા ફળ કાઢીને ગુજરાન ચલાવે છે.
આ વસ્તુ કાઢતા તો આખો દિવસ, આ થેગને તો પાંચ દિવસ થાય તારે છ કિલો થેગ નીકળે. બે બે માણસને પાંચ દિવસ થાય ત્યારે છ કિલો થેગ નીકળે. અને જીતેલા હરોજના દસ કિલો આવે, આઠ કિલો આવે અને કાંદા તો બે કિલો જ આવે. આખો દિવસ પાણીમાં મથવી નહીં તો ટાઈટ સડી જાય. આખો દિવસ રહેવી એટલે અત્યારે કુકુ કરી નાખે, કોરોના થઈ ગયો કે છે, શીકું આવે, શરદી થઈ જાય, બુડીને કાઢવા પડે. શરદી થઈ જાય એટલે તરત કોરોના ગણ નાખે.
આ ફળ મેળવવા માટે લોકો વહેલી સવારે હોડી લઈને પાણીમાં જાય છે, જેમાં આશરે આઠથી દસ કિલોમીટર જેટલું અંતર કાપ્યા બાદ તેઓના હાથમાં જીતેલા નામનું ફળ આવે છે, જ્યારે કાંદા તો આ વિસ્તારમાં આશરે બે કિલોમીટર દૂર મળી આવે છે.
આમાં અમે હું કોઈ દી આ ધંધો કરતો નહોતો, પણ મારે જે મજૂરી મળી નહીં એટલે મેં ધંધો કર્યો. આ જીતેલા કાઢું છું અને પાંચ કિલો કે સાત કિલો લાવું છું, એમાંથી પાંચ રૂપિયા કે બસો રૂપિયા મળે છે આખો દીમાં. હવે એમાં જો આ લોકો અમુક શહેરના ઓળખતા જ નથી અને સવારે વેપાર કરવા જેવી તો ગ્રાહક આવે કે ના આવે તો અમારે આખો દી તડકાનું બેસી રહેવું પડે.
થેગ અમે કાઢવા જવી પાંચ છ હજી થાય, પછી એને અમે સાફ કરવી, પછી વેકવા જવી. વેકવા જવી એટલે અહીંયા કણે અમે સાઠ રૂપિયાની હોગર વેકવી, સાઠ રૂપિયાની ત્રણ દાડા અમે વેકવી, પછી પાછા આવી અમે રાજકોટ જેવી વેકવા.
જીતેલાના ભાવ સાઠ રૂપિયા છે અને કાંદાના ભાવ બસો રૂપિયા છે અને થેગના પાંચસો રૂપિયા ભાવ છે, તોય કોઈ નથી લેતું.
જીતેલા ફળ ખાવાથી લોકોને શરીરમાં ઢીંચણ તેમજ અન્ય દુખાવાઓ દૂર થાય છે તેવું આ લોકોનું કહેવું છે. કોરોનાને કારણે હાલ આ લોકોને પણ માઠી અસર થઈ છે, તેમજ અન્ય મજૂરીના કામ ન મળતા અનેક લોકો આ કામ કરવા મજબૂર છે.
ચોથી પેઢી આ જ હાલે છે આવો ધંધો. થેગ ને કાંદા, થેગ ને કાંદાથી રડી ખાવી છે, પણ તોય કોઈ એમ પેદા નથી થતો કે આ પઢાર ભાઈઓને લોનું આપી ગયું છે. આપે ખરા પણ વચ્ચે ખજાય છે, કોઈ અમને નથી પહોંચાડતું. હા, અમને હજી કોઈ એમ કે બે લાખની લાખની લોન કોઈ આપી તો હજી અમને નથી કોઈ આપતું. કોઈ નહીં કે છે કે આદિવાસીને બહુ આપવી છે, પણ કઈ નથી આપતા.
એક કિલો કાંદા લાવવી, હવે એના બસો રૂપિયા ભાવ, બસોમાં કે દોઢસો, તોય અમે કેવી હાલો ચલો દોઢસો, તોય નહીં લઈ જતા. તો આનો ઉપયોગ અમને કોઈક સરકાર જો લાભ હાલે તો બહુ છે.